શું ચાલે છે? ને જો હું ખાઉં છું કેરી મિત્રો. તો આજે હું જવાનું કેળા વીણવા, તમને મિત્રો કહીને તો તમે લાઈવ જોડાજો. ને કેરી ભગવાનને ધરાવી દીધી, હવે હું પખાઈશ. તો ચાલો મેંગો, તો હાલો મેંગો કેરી ખાવા મિત્રો, જેને ખાવી હોય તો જેને ખાવી હોય આવી જાજો.
મેંગો.
અને મિત્રો કોઈ બીજા ન લે મને લાઈવમાં ન રે, પ્રકાશ આવે છે.
હા.
બેનને હું કહું છું કે ઓલી સાઈડ રાખ કેમેરો. તો ભગવાનને હું ધરી દઉં કે હે નંદલાલ, કેરી ખાવા એ બલદેવજી તમારા
જો હાલો મિત્રો, મેંગો ખાવા.
ભગવાન કેરી ખાવા આવજો.
જયેશભાઈ કેરી ભગવાનની દર્દીએ.
તો કાનુડાને કેરી ધરાવી દીધી હે મિત્રો. ને હવે તો હું પણ મેંગો ખાઈશ કાનુડાને ધરાવી ને ઉપર એક માતાજીને એક ધરાવી આવીએ, પછી મેંગો ખાશું આપણે.
મેંગો હે જો. ને ચાલો આપણે મેંગો, કેસરની કેરી પ્રખ્યાત એવી મેંગો ખાવા.
તો હાલો ઉપર મિત્રો દેખાશે માતાજીને.
મેંગો હે આમાં નાઈસ મેંગો. કોઈને ખાવી હોય તો હાલો મેંગો મિત્રો. કચ્છની પ્રખ્યાત મેંગો મસ્ત છે, જોઈ શકો છો.
તો
તો જયેશભાઈ
મિત્રો હોય એને કહું છું કે હાલો કેરી ખાવા મિત્રો, કારણ કે આ સવારનો હું લાઈવ નતો આવ્યો, મેં કીધું લાઈવ આવી જાઉં. એ પેલા મારા કાનુડાને મેંગો ધરાવી અને પછી માતાજીને ઉપર ધરાવી દઉં, આજનો શણગારે દર્શન કરાવી દઉં.
જઈ દીધું.
તો કન્ટિન્યુ રહ્યો મિત્રો, ઉપર જાય તો સીધા જ મેંગો માતાજીને ધરાવવા પછી આવીને આપણે પ્રસાદી લેવું. તો ચાલો, તો હું જાઉં, હું મારા હાથમાં મેંગો કેરી છે મિત્રો, ને ઉપર હું ધરાવી દઉં. તો અમારે આ આંબા છે પણ કંઈ કામના નથી મિત્રો, કારણ કે કેદી કેરી દે. ઘણા બધા આંબા છે, જોઈ શકો તમે અહીંયા. તો હવે દેશે ત્યારે શેર કરીશ તમારી સાથે મિત્રો. તો જો હું જાઉં છું ઉપર, અને ઉપર પણ હું પહોંચી ગયો, મંદિરમાં પહોંચી ગયો છું હું. તો હા, તો તમારું સ્વાગત છે મારી ચેનલમાં. ને જો હું માતાજીના મંદિરમાં પણ આવી ગયો છું ને મેંગો પર ધરાવી દઈશ. બસ બહુ આનંદમાં છીએ ને તમે કેમ છો? તો માતાજીને કેરી ધરાવી દઉં લાઈવમાં તમારી સાથે. આ સવારનો હું લાઈવ નહોતો આવ્યો, મેં કીધું મિત્રો લાઈવ આવી જઈએ. હે માં જગતજનની, હે માં ભગવતી, કેરી ખાવા આવજો જરૂર ને જરૂર. અને વન્સ મોર.
જામનગરથી છીએ ભૈયા. કેરી માતાજીને ભોગ લગાડી દીધો છે.
તો અમારા અહીંયા ઠાકોરજી છે.
અમારા પ્યારા ઠાકુરજીને પણ દર્શન કરી શકો છો બાકે બિહારીને.
કે હે નંદલાલ, મેંગો ખાવા જરૂર ને જરૂર આવજો.
ये हमारी कुलदेवी माँ सिकोतेर है, इसको भी मैंगो हम
और मैंगो खिलाने के बाद मैं पानी भी
पानी पिला देते हैं।
पिला देता हूँ। हे नंदलाल, पानी पीजिए, पियो श्री भगवान पीजिए।
સિકોતેર માતાજી છે અમારે ભૈયા. સિકોતેર માં हमारे कुलदेवी है, उसको भैया पानी पिलाते हैं। और ये माता पार्वती है, वो शिव अर्धांगी माँ पार्वती।
और हमारे गणेश जी को भी मैं लोग देख रहे हैं।
और ये हमारा प्यारा सा गणेश जी, देख लो आप सब।
तो चलिए प्यारे गणेश जी।
माता पार्वती का लाडले गणेशा और हमारा भी प्यारा गणेशा को आम खिला देते हैं, मैंगो।
तो
ये छोटा ग्लास है वो हमारा ठाकुर जी और गणेश जी का है, पानी पीना पिलाने के लिए। आप कहाँ से हो भैया?
तो चलिए, अब गुजराती हो तो गुजराती में आप सब।
भैया भावनगर से है, देखो।
હા, મારી ચેનલમાં તમારું સ્વાગત છે, ગુજરાતી હોય તો. और हिंदी में है तो भी मेरे भाई ही है, कोई बात नहीं, हिंदी में बात कर लूँगा। अगर इंग्लिश में है तो my name is Jayesh and every people is going my mango. તો બધાય ચાલો મેંગો કેરી ખાવા મિત્રો. તો એમ લાગે છે કે લગભગ તો ગુજરાતી જ હશે આપણા ચેનલમાં. જો આ અમારું મેંગોનું ઝાડ છે મિત્રો, અહીંયા આડા બે પાંચ. અને હું આવી ગયો છું નીચે. કોઈને ખા નેટવર્ક છે એ બધાને ને જય શ્રી કૃષ્ણ. તો મારી સાથે લાઈવ રહે. હું આજે જંગલમાં જવાનો છું, તો એ વાત કરવા જ હું આવવાનો હતો મિત્ર તમને બધાને કે હું જંગલમાં જવાનો છું ને કેળા જે હોય છે એ બધાને કેળા હું તમને આજે તોડીને દેખાડીશ જંગલમાં. અને બધાય ચાલો કેરી ખાવા, બધાને જય શ્રી કૃષ્ણ. તો કાનુડાને યાદ કરીને આપણે ને તમને બધાને શેર કરું છું મિત્રો કે તમે ખાઈ લેજો. અહીંયા કદાચ નહીં પુગાય, જામનગરના હોય તો આવી જાજો કેરી ખાવી હોય તો મિત્રો. તો ફોન છે એ હું અહીંયા સામે ક્યાંક રાખીને વાત કરું મિત્રો, ને પછી મેંગો કેરી ખાઉં તમારી સાથે. હવે સારું નેટવર્ક આવે છે મિત્રો, તો કંઈ વાંધો નહીં. તો આ મેંગા એ જ હું રાખી દઉં, હું ચોખ્ખું છે ત્યાં જ હું રાખી મેંગો ખાઉં હું ને.
હા.
हाँ, हमारे यहाँ बहुत के आम लगे हैं તો રહેશે કોઈ.
ગુજરાતી ભાવનગર.
તમે ગુજરાતી છો? તો આપણે અહીંયા ઘણી કેરીઓ લાગેલી છે. મેં કીધું કે બહારથી કોઈ હિન્દીમાં હશે તો ગુજરાતી નહીં સમજે. ત્યાં કેટલી કેરીઓ લાગેલી છે? ને લાઈવ આવવાનું એ કારણ મિત્રો કે આજ સવારથી હું લાઈવ નહોતો આવ્યો ને આજે જવાનું છે જંગલમાં કેરડા વીણવા, તો એનું ઝાડ તમને દેખાડીશ. હા, ભાવનગરથી છો તો જામનગર ક્યારેક આવવાનું થાય તો જરૂર આવજો તમે પણ. ને લાઈવમાં ફૂલ જોતા રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને હું ખાઉં છું ને ચાલો કેરી ખાવા મિત્રો. તમે જામનગરમાં સાત રસ્તે આવો એટલે ત્યાં જ અમે રહીએ છીએ. તમે કોમેન્ટ કરજો મારા વિડીયામાં, તો હું તમને લઈ જઈશ કદાચ તમારે આવવું હશે તો. તમે ભાવનગરમાં શું કરો છો જોબ? હા, તો આવો, કે દિવસ આવવું છે જામનગર? જામનગર આવવું હોય આવો મિત્રો. ઓ હા, શેર બજાર ઇન્વેસ્ટમેન્ટ, સારું સારું કહેવાય. તો કે દિવસ આવવું છે તમારે જામનગર? આવજો.
જામનગર બહુ ઇન્વેસ્ટમેન્ટ કરે છે. જામનગરના શેર બજાર ઘણાય કરે છે.
મારી બાજુમાં એક અંકલ હતા, એ શેર બજારનું કરતા. તો શેર બજારનું ઘણા કરે છે અહીંયા જામનગરમાં પણ.
કેવા.
તો મિત્રો, આવજો તમે જામનગર. રિલાયન્સમાં એમાં એવું હોય કે રિલાયન્સ તો કોઈ જોબ કરતું હોય તો જોવા દઈએ, બાકી રિલાયન્સના અંદર ન જવા દઈએ. તો તમારે કોઈ રિલેટિવ છે ત્યાં અંદર? ને એક રિલાયન્સ મોલ ખાવડીએ છે, ત્યાં ટાઉનશીપમાં આપણે જવું હોય તો પછી આપણે બારેથી ફરી લેશું. રિલાયન્સના અંદર કોઈ રિલેટિવ હોય ને તો પાસ લઈને જવાનું હોય, કારણ કે રિલાયન્સના અંદર ન જવા દઈએ કામ વગર એમ કે. તો મેં હવે મેંગો ખાઈ લીધો છે ને હાથ ધોઈને હમણાં એક જ મિનિટમાં હું આવું છું ને પછી આપણે નીકળીએ જંગલમાં. તો લાઈવ રહેજો, તમને દેખાડીશું. ને કદાચ અહીંથી રોડેથી ન દેખાડું, ઘરેથી નીકળું તો પછી આપણે ત્યાંથી જંગલમાંથી હું લાઈવ રહીશ. તો ઘણા લોકો એમ કહેતા હોય મને કે લાઈવમાં તમે ક્યારેક કેળા તોડવા જાવી દેખાડજો. તો એ મિત્રને હું આજ દેખાડીશ કે કેળાનું ઝાડ કેવું હોય છે. તો એક મિનિટમાં જ હું આવ્યો.
કેળા, આપણે ઓલું કેળાનું અથાણું ન કરીએ મિત્રો, તો એ કેટલા બધા આવેલા છે. તો હમણાં હું 2 જ મિનિટમાં હું ને મારી મધર, મા દીકરો જવાના છે. જોકે આજ સવારથી જ મેં નક્કી કર્યું હતું કે ટાઈમ મળશે આજે તો જાશું, એટલે આજ મેં મારા જે કામ હતા એ વહેલા બધા પૂરા કરી લીધા મિત્રો. અને મારી ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ વિડીયા પર જોઈ લેજો જે નવા હોય મિત્રો એ. ને હું હમણાં 1 મિનિટમાં જ આવું છું મિત્રો, ત્યાં સુધી મારી બેન સાથે તમે કંઈક વાત, કંઈ કોમેન્ટ કરશો તો એ જવાબ દેશે. 1 મિનિટ.
તો જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં હશો ને? ભાઈ છે યાદ ધોઈ આવે. હવે કેરી ખાઈ લીધી, મેંગો બધાએ ભગવાનને આપણે ધરી દીધી છે. અમારે અહીંયા ઓછા જોઈ પણ જોવા મળે છે આપણે, પણ હે ને જંગલમાં ત્યાં થોડા થોડા ઝાડ છે એના કેળાને, એટલે ત્યાંથી તોડી આવ્યા હતા. આજે ભાઈ ને મમ્મી બે જાશે કે કેટલાક હોય હવે કેળાના ઝાડ, બાકી ઓછા જોવા મળે છે. કેળા એટલા આવતાય નથી. જોકે તમે જરૂર ઘરે આવજો તો મમ્મીના હાથનું કેળાનું અથાણું તમને ખવડાવ.
તો હું પાછો જોડાઈશ ના જોડાઈશ જ કેળાના આથણા તમે બનાવજો અને કઈ રીતના આવેલા હોય તો હું તૈયાર થઈ જાઉં, જંગલમાં જવા માટે રેડી થઈ જાઉં મિત્રો. અને બહુ અંદર તો નહીં જાય જંગલમાં, કારણ કે અંદર જંગલ વિસ્તારમાં બહુ અંદર એક બીજું બે જંગલ છે અમારે, તો ઉપર ઉપરથી લઈ લે હું જ્યાં આગળ છે ત્યાં. ને અંદર એક મંદિર છે મિત્રો, એક વાર જ હું ગયો તો એ વિડીયો મેં ઉતારેલો છે ને શોર્ટ વિડીયો મૂકેલા હતા ત્યાં મેં, તો તમે જોઈ લેજો મિત્રો. તો અરે ના રે ના, બીક ન લાગે મિત્રો, કારણ કે એમ બીવાનો ડર શું લાગવાનો હોય. અમારે તો અમારે મેર ડાયરાને તો એમાં કોઈ જાતની બીક ન લાગે. અમારે જંગલમાં કદાચ પડ્યા રહીએ તોય બીક ન લાગે કે હાવજ હારે જ અમારે મિત્રતા, સિંહ ને હાવજ ને હાવજ દીપડા હારે જ અમારી મિત્રતા, એટલે ડર ન લાગે.
જયદીપભાઈનું પણ સ્વાગત છે આજે. તો શું ચાલે છે જયદીપભાઈ? ને જંગલમાં અમે જવાના છે જયદીપભાઈ કેળા વીણવા, તો તમે લાઈવ રહેજો. ને મા પજો તૈયાર થાય છે કે ક્યારે થઈ જાય એ પછી નીકળીએ, કારણ કે સાંજ થઈ, હજી તો તડકો છે, થોડુંક અંધારું થાય ને ત્યારે નહીં જવાય કેળા વીણવા. તો અત્યારે તમારા માટે હું લાઈવમાં જ વીણીશ કેળા ને દેખાડીશ કે કેટલા બધા આવેલા છે. બખાઈ પણ ત્યાં ઝાડ છે મોટા મોટા. એકવાર અમે ત્યાં ચકલીને ચણ નાખવા ગયા હતા મિત્રો, તો આજે થોડુંક ચણ લેતા જાઉં ત્યાં જંગલ વિસ્તાર, જ્યાં એક જંગલ છે અમારી બાજુમાં, એ થોડુંક તો એમ તો છેટું છે, હાવ તો બાજુમાં નથી, જાતા જાતા થોડીક વાર લાગશે. એમાં મોર ને ઢેલ ને એ બધું છે મિત્રો, ને આપણે હાવ બાજુમાંથી એ પણ ધીમે ધીમે બોલી બોલીને મેં વિડીયો મૂકેલો હતો મિત્રો આમાં, ને કેટલા ઢેલ ને મોર ને બખાઈ ત્યારે ખાતા હતા. તો ત્યાં નહીં જાય અત્યારે, આ એક સાઈડ બે છે જંગલ, તો આગળ જ છે એ શરૂઆત થાય છે, ત્યાંથી જ આવતા રહેવું, કેમ કે અંધારું થાય, પાછું ઘરે આવવાનું છે. હજી તો ઘરે બેઠા છીએ આપણે, નીકળ્યા નથી હજી તો. ને રાયણું કરમદા ને એના ઝાડ ન હતા અહીંયા, નકર એ પણ હું તમને મિત્રો દેખાડી દે.
હતું ઝાડ હતું જંગલમાં, તો આવ્યું ને તે કઈ રાયણું નું મિત્રો ઝાડ હતું, પણ હે ને કે રાયણું આવી નહોતી, બહુ મોટું બધું હતું, પણ રાયણું એ કઈ નહોતી આવી, નકર કોઈ રેવા દે રાયણું આવી.
હતું પર જંગલમાં રાયણું ને કરમદા ને કરમદા અમારે બેડા બરડો ડુંગર છે કે જે ઓલી સાઈડના લોકો છે એને નહીં જોયા હોય. હા હા, ભૂત થાય છે મિત્રો એ જંગલમાં. તમારે વિડીયો જોયો હોય તો કેટલા લોકો અમને ના પાડતા હતા કે તમે ન જાઓ, કે ત્યાં ભૂત થાય છે, ભૂતિયો બંગલો છે. ત્યાં અમારે ત્રણ સિવાય તે દિવસ ફર્સ્ટ વાર મારી બેન આવી હતી ને મારી મમ્મી પર.
મજા આવે જંગલમાં તો એમ થાય કે ન્યા જ બેઠા રહીએ, ન્યા જમવાનું લઈને જઈએ, બહુ મજા આવી હતી. બીજી વાર જાશું તો તમને આખું જંગલ પાછું દેખાડ્યું. મજામાં છે અમે બધા.
મજામાં છે જયદીપભાઈ કે જંગલમાં ભૂત થાય છે, ભૂતિયો બંગલો છે બહુ મોટો, ને ત્યાં માણસ દિવસે જતા એ પણ બહુ બીએ છે.
ઓછા માણસ હોય.
ઓછા નહીં કે નાના બરાબર, અમારે ત્રણ સિવાય જંગલમાં કોઈ નહોતું એક.
હા, તે દી તો કોઈ નતું. થોડોક વરસાદ આવતો હતો તે દી થોડો થોડો. જય ઠાકર, જય દ્વારકાધીશ ભાઈ.
તો આજે જંગલમાં જાઉં ને ફૂલ મોજ કરું મિત્રો. ને ક્યારેક મારી આગળ ટાઈમ હશે તો હું જંગલમાં જવા 2-3 કલાક કે 4-5 કલાકનો ટાઈમ લેવો પડે, કે આપણે અંદર બાઇક તો લઈને ન જઈ શકીએ, કે એવો રસ્તો જ નથી, કાચો જ રસ્તો હોય આખો કેડી હોય, તો એ કાંટાળી કેડીમાં આપણે હાલી હાલીને જવાનું હોય. ત્યાં મોર પીછાય ઘણા બધા હતા જંગલમાં.
ઘણાય જોયા.
હા, ભૂત તો મેં તો જોયેલા હે ભાઈ, ભૂત ઘણા જોયેલા હે ને તમારે જોવા હોય તો એ આવજો.
જયેશભાઈ ઘણાય ભૂત જોઈ. ભૂત હારે વાતેય કરી લીધી છે.
એ વાત કરી લીધી છે, જોયેલા. માસી જો તમારી માસી તૈયાર થાય છે જંગલમાં, જયદીપભાઈ જવું છે તે તો જંગલમાં આજે જઈને કેરડા દેખાડવા મારે મારા મિત્રોને કે આવા ઝાડ હોય છે. તો જો માસી આજે નવા જ અંદાજમાં તૈયાર થઈને આવી ગયા છે, ચશ્મા પહેરી લીધા. એ એક વખત ચશ્મા પહેર્યા વગર મિત્રો આવ્યા હતા, ત્યારે મેં તોડવા ન દીધા કે કાંટા કદાચ આંખમાં કે લાગે. ભાઈ મારી મમ્મી તો તોડી લે, એમ કાંટા હોય એટલે હું ન તોડવા લાગુ. બીક, હા, એ બધા લોકોને, ઘણા લોકોને બીક લાગતી હોય જંગલમાં.
હાલો તો જયદીપભાઈ છે પણ
તો ને બીજા એક છે લાઈવ ભાઈ આપણા.
તો લેવું જંગલમાં.
તો મમ્મી તૈયાર છે જો મિત્રો.
હાલો મિત્રો, જઈએ જંગલમાં.
તો 1-2 મિનિટ દો તો હું એક શર્ટ ચેન્જ કરીને આવું, ટી શર્ટ પહેર્યું છે તો.
જંગલમાંથી દેખાય.
જંગલમાં મોડું થાય, 6 વાગવા આવ્યા.
જંગલમાંથી.
ચાલો કન્ટિન્યુ રહેજો મિત્રો. હું હમણાં 2 જ મિનિટમાં જંગલમાં પહોંચીને લાઈવ આવીશ હું પાછો અત્યારે. તો તમે બધા કન્ટિન્યુ રહેજો ને પાછા આવજો મારે લાઈવ જોવા, જંગલ જોવું હોય તો.
આ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરો.
ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું હમણાં 2 જ મિનિટમાં નીકળવાનો છું, ત્યાં આવીને પાછો લાઈવ આવીશ. તો તમે જે જે લોકોને જંગલ જોવું હોય એ લાઈવ પાછા જોડાઈ જાજો.
હાથમાં હથિયારે લીધું તો.
ને મમ્મીના હાથમાં ધાર્યું છે અમારે, તો ધાર્યું લઈ લીધું છે. આજે તો ફૂલ મોજ પડશે જંગલની. તો બાય બાય ડાયરાન, રામ રામ. પાછા જોડાય આપણે ત્યાં જંગલમાં જઈને.